સ્હેજ જો હળવાશ છે તો કર કવિતા. સ્હેજ જો હળવાશ છે તો કર કવિતા, ને હોઠ ઉપર હાશ છે તો કર કવિતા. સ્હેજ જો હળવાશ છે તો કર કવિતા, હોઠ ઉપર હાશ છે તો કર કવિતા, ને ભીતરે કડવાશ છે તો કર કવિતા. ભીતરે કડવાશ છે તો કર કવિતા, આંખમાં ખારાશ છે તો કર કવિતા. ભીતરે કડવાશ છે તો કર કવિતા, આંખમાં ખારાશ છે તો કર કવિતા. ને ચાલ, અંદર આગ ચાંપી જોઈ લઈએ. ચાલ, અંદર આગ ચાંપી જોઈ લઈએ, સંઘર્યો પોટાશ છે તો કર કવિતા. ચાલ, અંદર આગ ચાંપી જોઈ લઈએ, સંઘર્યો પોટાશ છે તો કર કવિતા. ને આવવાના એ નથી કહીને ગયા છે, આવવાના એ નથી કહીને ગયા છે, આવશે એ આશ છે તો કર કવિતા. આવવાના એ નથી કહીને ગયા છે, આવશે એ આશ છે તો કર કવિતા. ને જિંદગી આખી ઘસી નાખી શકાશે? જિંદગી આખી ઘસી નાખી શકાશે? એટલી નવરાશ છે તો કર કવિતા. જિંદગી આખી ઘસી નાખી શકાશે? એટલી નવરાશ છે તો કર કવિતા.